નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રામસુરી સમુદાયના જૈનાચાર્યોનો અલકાપુરી જૈન સંઘના ભવ્યાતિભવ્ય ચાતુર્માસિક પ્રવેશ યોજાયો. શહેરના રાજમાર્ગો પર સામૈયાનો વરઘોડો નીકળ્યો. જૈન સાધુ સાધ્વીજી ભગવંતોને ચાતુર્માસ દરમિયાન એક જગ્યાએ સ્થિર થઈ સાધના કરવાની સમાચારી ભગવાન મહાવીર સ્વામીએ બતાવી છે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે Vadodara ના સૌથી મોટા એવા અલકાપુરી જૈન સંઘમાં ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહના નિવાસસ્થાનેથી ગુરુવંદન તથા માંગલિક ફરમાવી બેન્ડ બાજા સાથે મહારાજ સાહેબનું સામૈયું Vadodara ના રાજમાર્ગો પર નીકળ્યું. સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહે જણાવ્યું કે આજે શરૂઆતમાં શાસન ધ્વજ તથા બગીમાં હસમુખા શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાનનો મોટો ફોટો લોકોના દર્શનાર્થે રાખવામાં આવ્યો. માર્ગમાં લાઈવ રંગોળીઓથી રાજમાર્ગને સુશોભિત કરવામાં આવ્યા તથા સંઘની બહેનોએ મંગલ બેડા અને અષ્ટમંગલ લઈને જોડાયા હતા, જેને જોવા માટે લોકોએ ભારે પડાપડી કરી. વધુમાં સંઘના ટ્રસ્ટી દિલેશ મહેતાએ કહ્યું કે Gujarat ના 20 જેટલા જુદા જુદા સ્થાનો પરથી જૈન અગ્રણીઓ આચાર્ય મનમોહન સુરીજી, વિદ્વાન મુનિરાજ ધુરંધર વિજયજી, આચાર્ય હેમપ્રભ સુરીશ્વરજી તથા સાધ્વીજી ભગવંતોનો ચાતુર્માસ પ્રવેશ થયો હતો. આજના ચાતુર્માસ પ્રવેશમાં સુભાનપુરા જૈન સંઘમાં 7મી જુલાઈના રોજ પ્રવેશ કરનાર બાપજી મહારાજ સમુદાયના આચાર્ય નરરત્ન સુરીશ્વરજી મહારાજ પણ વિશેષ જોડાયા હતા. દરમિયાનમાં સંઘના ટ્રસ્ટી જયેન્દ્રભાઈ શાહે જણાવ્યું કે આ વર્ષે સંઘમાં 2 ટાઈમ વ્યાખ્યાન થશે, જેમાં પહેલું વ્યાખ્યાન 6:30થી 7:30 મુનિરાજ ધુરંધર વિજયજી આપશે અને બીજું વ્યાખ્યાન 9થી 10 રાખવામાં આવશે. જૈન સંઘની પરંપરા મુજબ સાધુ સાધ્વીજી ભગવંતોને કામડી વહોરાવી હતી તથા ગુરુપૂજનનો લાભ સરલાબેન શાહ પરિવારે લીધો હતો, એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું.
ત્રણે કુદરતે આ બાજુ ત્રણે સાસુ વહુ, એટલે વહુ નથી, દીકરી જ છે અને એની દીકરી, અને કુદરતે ભગવાને જો આ ધર્મ આરાધના કરીને શું બેનિફિટ હોય.
ગુરુજી અમારો અંતરનાદ, ગુરુજી અમારો અંતરનાદ. બોલો જીન શાસન, બોલો જીન શાસન.
આજે અલકાપુરી શ્રી સંઘમાં ચાતુર્માસનો પ્રવેશ માટે ગુરુ ભગવંતો પધાર્યા હતા. આપણી સાથે સંઘના પ્રમુખ એવા સી હેમંતભાઈ છે, પ્રશાંતભાઈ છે અને બાબુભાઈ છે. આપણે પ્રશાંતભાઈને પૂછીએ કે એમને એમના ઘરેથી આ આખો ચાતુર્માસનો મહારાજ સાહેબનું સામયું શરૂ થયું હતું. પ્રશાંતભાઈ, આ મહારાજ સાહેબની નિશ્રામાં, કયા મહારાજ સાહેબની નિશ્રામાં છે, કેટલા સાધુ ભગવંતો છે, કેટલા સાધ્વીજી ભગવંતો છે અને કયા ગ્રંથનું વાંચન આ ચાતુર્માસ દરમિયાન થશે, કેવી કેવી આરાધના થશે એ અમારા દર્શક મિત્રોને જણાવો.
આજરોજ સવારે પરમ પૂજ્ય રામચંદ્ર સુરી સમુદાયના પરમ પૂજ્ય મુનિરાજ શ્રી વિદ્વવર્ય ધુરંધર વિજયજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી મનમોહન સુરીશ્વરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી હેમપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી તત્વપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા બાપજી મહારાજ સાહેબના સમુદાયના પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી નરત્ન સુરી મહારાજ સાહેબ તથા ઉપાધ્યાય ભગવંતો, મુનિ ભગવંતો તથા સાધ્વીજી ભગવંતો વિશાળ સંખ્યામાં આજરોજ અમારા નિવાસસ્થાનેથી વાતે ગાતે સામયું થઈ અને Vadodara ના તમામ રાજમાર્ગો ઉપર ફરી અને અલકાપુરી જૈન સંઘમાં ચાતુર્માસે સવારે પ્રવેશ કરવામાં આવેલો છે. આજે ચાતુર્માસની અંદરમાં નવકાર મંત્ર ઉપર 4 મહિના સમગ્ર આરાધના કરવામાં આવશે અને નવકાર મંત્રથી આખા સંઘને અભિભૂત કરી અને નવકાર મંત્રનું મહત્ત્વ સમજાવવામાં આવશે. ત્યારબાદ જે વ્યાખ્યાનો થવાના છે એમાં પરમ પૂજ્ય મુનિરાજ શ્રી વિદ્વવર્ય શ્રી ધુરંધર વિજય મહારાજ સાહેબનું વ્યાખ્યાન સવારે 6:30થી 7:30 રહેશે અને ત્યારબાદ સવારે 9થી 10 શ્રી આચાર્ય ભગવત હેમપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબનું વ્યાખ્યાન રાખવામાં આવેલ છે. તો આપ સર્વે લાભ લેવા વિનંતી. ત્યારબાદ આ ચાતુર્માસનો કાર્યક્રમ પૂરો થયા બાદ સવારે નવકારશીનું પણ સાધર્મિક પધારેલા આમંત્રિત મહેમાનો માટે, સંઘના શ્રાવક શ્રાવિકાઓ માટે તથા અન્ય લાભ લીધેલો છે.
આપનું નામ?
પ્રશાંતભાઈ, અલકાપુરી જૈન સંઘ ટ્રસ્ટી.